નમસ્કાર વાત કરીશું સાંસદ ધવલ પટેલ ધવલ ડાંગ જિલ્લામાં કાર્યક્રમો હતા તે દરમિયાન એમને એક નિવેદન આવ્યું છે અને એમને કહ્યું છે કે અનંત પટેલ ટૂંક સમયમાં આમ આદમી પાર્ટી જોઈન્ટ કરશે એવા એમને આકરા પ્રહારો કર્યા હતા પણ આગામી સમયમાં જોઈએ તો ધવલ

સાથે કામ કરે છે અને કોંગ્રેસ પાર્ટીને ઘણું મોટું નુકસાન પહોંચાડશે એવી પણ એમણે ભીતિ જણાવી હતી અને એમણે કહ્યું હતું કે ટૂંક સમયમાં અનંત પટેલ આમ આદમી પાર્ટી જોઈન્ટ કરશે અને કોંગ્રેસને ખૂબ મોટો ફટકો આપશે જે એક બાજુ કોંગ્રેસના વાસદાના ધરસભ્ય વાપીમાં એવું સ્ટેટમેન્ટ આપ્યું કે અમે આમ આદમી પાર્ટી અને ભાજપમાં મોટું ભંગાણ કરશું ભાજપમાં તો કોઈ ભંગાણ પાડવાનું છે નથી પણ આમ આદમી પાર્ટીમાં ભંગાણ પાડવાની વાત કરે છે બીજી બાજુ એમની સાથે અવારનવાર પ્રોગ્રામ કરે છે અને એક પણ વાર કોંગ્રેસના ધારાસભ્યએ ચૈતર વસા વિરુદ્ધ સ્ટેટમેન્ટ નથી આપ્યું ચૈતર વસા એમ નથી કીધું કે અમારી પાર્ટીના કાર્યકર્તા તમે કેમ તોડો છો એ બતાવે છે કે ચૈતર વસાવા અને કોંગ્રેસના ધારાસભ્યની સાટગાટ છે અને ભાજપના દરવાજા તો એમની માટે બંધ જ છે કારણ કે ભાજપમાં આવા જે ભારત વિરોધી હિન્દુ વિરોધી આદિવાસી વિરોધી નેતાઓની જગ્યા નથી એટલે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય માટે ભાજપના દરવાજા બંધ છે અને કોંગ્રેસ સો ટકા બે હજાર સત્યાવીસ માં હરવાની છે એટલે આમ આદમી પાર્ટીમાં કુદાકડો મારવા માટે આ બધા ગતાકડા કરી રહ્યા છે સાઠગાઠ કરી રહ્યા છે પણ આમ આદમી પાર્ટીમાં જાય કોંગ્રેસમાં રહે કે કશે પણ જાય એનાથી અમને કોઈ ફરક પડતો નથી આ ફક્ત ને ફક્ત એમની જે રાજનીતિ છે એને એક્સપોઝ કરવા માટે હું પૂરું આ બયાન આપી રહ્યો છું કે એમને આદિવાસી સાથે કોઈ લેવા દેવા નથી ફક્ત ને ફક્ત પોતાનો અંગત સ્વાર્થ અને પોતાની જગ્યા બચાવવા માટે આ પૂરી રાજનીતિ કરી રહ્યા છે આદિવાસી સમાજ ભારતીય પાર્ટી સાથે રીતે રીતે છે અને જે બાવીસમાં પણ ચાર માંથી ચાર સીટ આદિવાસી સમાજની ભારતીય જનતા આવી ભરૂચની ઓપન સીટમાં પણ ચૈતર વસાવા સામે અમારા મનસુખ વસાવા મોટી જીત મેળવી હતી એ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી સાથે પૂરી રીતે આદિવાસી સમાજ છે અને આગળ પણ તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા હોય દરેક જગ્યાએ આદિવાસી સમાજ ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપશે પણ એક વાત નિશ્ચિત છે કે આ કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય પૂરા ગતકડા કરીને કોંગ્રેસને પાયમાલ કરીને આમ આદમી પાર્ટીમાં જવા માટે પૂરો તકતો તૈયાર કરી રહ્યા છે તમે જોતા હશો કે એટી પ્રોગ્રામ એક કોંગ્રેસના બેનર હેઠળ કરતા નથી પોતાના બેનર હેઠળ જ કરે છે એ બતાવે છે કે કોંગ્રેસમાં કઈ એક કરવાની પૂરી ફિરાકમાં છે એટલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિપક્ષના નેતા તુષાર ચૌધરી મને સંપૂર્ણપણે ખાતરી છે કે એ લોકો આમાં પૂરી રીતે જોઈ રહ્યા છે પણ અમને એમથી ફરક પડતો નથી અમારી ભારતીય જનતા પાર્ટી તો લોકોના વિકાસ સાથે પૂરી રીતે છે આ બંને પાર્ટી અંગત સ્વાદ માટે ભારત અને ગુજરાતને તોડવાની રાજનીતિ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કરી રહી છે એવી અમને વાત કરી હતી જેને લઈને આદિવાસી વિસ્તારમાં અને દક્ષિણ ગુજરાતમાં રાજકારણનો ફરી પાછો ગરમાટો આવી ગયો છે